ભારતીય બનાવટના વિદેશી દારૂનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ભાવ ભાવનગર જિલ્લાની તળાજા પોલીસ ટીમ. ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલો તથા બિયર ટીનની પેટી નંગ ઓગણએંસી, અલગ અલગ બ્રાન્ડની નાની મોટી બોટલ નંગ અઢારસો અડતાલીસ તથા બિયર ટીન નંગ બસો ચોસઠ મળી કુલ કિંમત રૂપિયા ચાર લાખ સાત હજાર આઠસો એંશીનો પ્રોહી મુદ્દામાલ પકડી પાડતી તળાજા પોલીસ. આ બનાવની જાણવા મળતી વિગતો અનુસાર, તળાજા પો- પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર પીએલ ધામા તથા તળાજા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસોએ પેટ્રોલિંગ દરમિયાન ખાનગી બાતમીના હકીકતના આધારે દકાના ગામની પંચરવાળી વાડી વિસ્તારમાં પાડેલ પ્લોટમાં પડતર ખુલ્લી જગ્યામાં દકાના ગામના અનિલ ઉર્ફે કાળુ રમેશભાઈ જાંબુચા તથા પૂનાભાઈ મનાભાઈ મકવાણાએ બેલાના પથ્થરની આડમાં છુપાવેલ ભારતીય બનાવટના વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની નાની મોટી કંપનીની સીલ પેક બોટલ નંગ અઢારસો અડતાલીસ, જેની કિંમત રૂપિયા ત્રણ લાખ ચુમ્મોતેર હજાર આઠસો એંસી તથા બિયર ટીન નંગ બસો ચોસઠ, કિંમત રૂપિયા તેત્રીસ હજાર મળી કુલ રૂપિયા ચાર લાખ સાત હજાર આઠસો એંસીનો પ્રો મુદ્દામાલ ઝડપી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ કામગીરીમાં તળાજા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પીએલ ધામા તથા સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ એમ એ ગોહિલ તથા પોલીસ કોન્સ્ટેબલ કરશનભાઈ સોહિલા તથા પોલીસ કોન્સ્ટેબલ સામતુભાઈ કામળિયા તથા પોલીસ કોન્સ્ટેબલ મંગાભાઈ સોટાળા તથા મથુરભાઈ સોલંકી સહિતનો સ્ટાફ જોડાયો હતો.